હવે આપણે જોઈશું બાદબાકી વિશે સંવૃતતા, પૂર્ણાંક સંખ્યાની જોવાની છે.
9.
રેડી? અત્યાર સુધી આપણે સરવાળો કર્યો હતો, હવે આપણે કરશું પૂર્ણાંક સંખ્યાઓનો બાદબાકી. પૂર્ણાંક સંખ્યાની બાદબાકી કરીને જોઈશું કે જવાબ તરીકે પૂર્ણાંક સંખ્યા જ મળે છે કે નહીં. તો હવે તમે આમાંથી પાછી કોઈ બે સંખ્યાઓ લ્યો, કોઈ પણ બાજુથી લઈ. રેડી? 3 અને 4 બોલી દો. એક બાજુ 3 ને એક બાજુ 4. હવે કરવાનું શું છે? સરવાળો પતી ગયો, હવે બાદબાકી કરશું. શું કરશું બેન? તો 3 માઇનસ 4, તો 3 માંથી 4 જાય ખરા? નહીં. તો શું કરશું? 4 માંથી 3 કાઢશું. શું કરશું? 4 માંથી 3 કાઢો, કેટલા વધ્યા?
1
1. નિશાની કોની આવશે બેન?
5
માઇનસ ની. શું કામ? મોટું કોણ છે?
4
4. એની નિશાની શું છે અત્યારે? માઇનસ.
માઇનસ
એટલે અહીંયા આપણે -1.
1.
બરાબર. હવે આ 3 ને 4 બે પૂર્ણાંક સંખ્યા હતા ને, 1 છે, સોરી -1 છે, એ પૂર્ણાંક સંખ્યા છે. રેડી? તો અહીંયા સંવૃતતા છે એમ અત્યારે આ મુદ્દા માટે માની લઈએ. હજી આપણે બે ચાર દાખલા આગળ બોલો. બીજો એક
6
7 અને 9.
6 6
રેડી? 7 અને 9, 7 માઇનસ 9, તો 7 માંથી 9 જાય નહીં, તો શું કરશું?
9 9 9
9 માંથી 7 કરો, કેટલા રહ્યા? 2. 2 રહ્યા, તો પ્લસ કે માઇનસ?
માઇનસ.
માઇનસ. અહીંયા 9 મોટો છે, એની નિશાની શું છે અહીંયા?
માઇનસ.
માઇનસ. એટલે મોટો હોય એની નિશાની -2, તો -2 છે અહીંયા છે. રેડી? તો આ શું છે? સંવૃતતા અત્યારે ધરાવે છે. હજી કોઈ મોટો આંકડા ગોતો કે અહીંયા આમ આગળ હાથે
8
8 ને
6
આ પણ લઈએ. આમાં આપણે આ માઇનસ વાળી લઈએ જ નથી લઈએ, માઇનસ વાળી લઈએ. આ પ્લસ વાળી તો ઘણી લીધી, હવે માઇનસ વાળી લઈએ.
9
-8
5
-5 કે -9, હવે -9 લઈ લઈએ. હવે ખાસ એ જોજો કે આ -8 છે અને આ -9.
9
માઇનસ ની નિશાની શેની માટે મૂકી છે? બાદબાકી માટે. ખ્યાલ આવે છે? તો -8 માઇનસ -9, બરાબર.
9
હવે અહીંયા આપણે વાત નહીં સમજી, કૌંસનો મતલબ શું થાય? અહીંયા કોનો ગુણાકાર કરશું? માઇનસ ગુણ્યા માઇનસ. સરખી નિશાની હોય, સરખી નિશાની હોય અને ગુણાકાર કરીએ તો જવાબ શું આવે? પ્લસ આવે. શું આવે? પ્લસ. પ્લસ ને પ્લસ ગુણાકાર કરો તોય પ્લસ આવે, માઇનસ માઇનસ ગુણાકાર કરો તોય પ્લસ. જો જુદી નિશાની હોય, પ્લસ ને માઇનસ હોય અથવા માઇનસ ને પ્લસ, તો બે નો ગુણાકાર કરો તો જવાબ શું આવે? માઇનસ આવે. શું આવે? માઇનસ આવે. અહીંયા -8 છે એને એમનેમ રહેવા દેશું.
માઇનસ ને માઇનસ પ્લસ, શું થઈ જાય? પ્લસ. અને 9 છે તો એમ નામ રહે, બરાબર ને? હવે -8 વત્તા 9, -8 વત્તા 9. હવે આમાં આપણે સરવાળો કરશું કે બાદબાકી કરશું?
7,
બે કરશું, બે કેવી થાય? નક્કી સરવાળો કરશું. શું કરશું? સરવાળો કરશું. પણ -8 છે એમાં 9 ઉમેરવાના છે, એમાં 9 ઉમેરવાના છે. તો અહીં આપણે આની આગળ સમજી લઈએ પેલા કે આની અંદર જો સંખ્યા રેખા ઉપર હોય તો કઈ રીતે કામ કરાય? -6, -7 અને -8. અત્યારે આપણે ક્યાં છીએ? -8. હવે સરવાળો કરવાનો છે 9 નો. તો 9 નો સરવાળો કરતા ડાબી બાજુ હાલશું કે જમણી બાજુ હાલતા જઈશું? ડાબી બાજુ હાલશું. જમણી બાજુ હાલશું. સરવાળો કરવાનો છે એટલે કઈ બાજુ હાલશું? કેટલી વાર હાલશું?
9,
9 વખત. તો 1 આવી ગયો. શું જવાબ મળ્યો? 1. જવાબ શું મળ્યો?
1,
1. તો જવાબ છે એ પૂર્ણાંક સંખ્યા છે. રેડી, પૂર્ણાંક સંખ્યા જવાબ છે. પણ હજી એક રીત સમજીએ, આવો જવાબ લાવવો હોય તો એને શું કરીએ કઈ? તો કે 8 છે માઇનસ માં છે અને 9 છે એ પ્લસ માં છે, તો બે ને આમાં આવી રીતે સરવાળો તો દર વખતે નહીં કહીએ કે બહુ મોટી મોટી સંખ્યા તો કેટલી રકમ તમે લખશો બોર્ડ ઉપર કે બુકમાં, તો નહીં લખીએ કઈ.
10,
તો એની માટે શું કરાય કે 9 માંથી 8 બાદ કરી દે, 9 માંથી 8 બાદ કરી દે અને શું મળે?
9, 1,
1. નિશાની કોની મૂકવાની? મોટાની. મોટું કોણ છે? 9. મોટું કોણ છે?
9, 9,
એની નિશાની શું છે? પ્લસ. તો જવાબ મળ્યો 1. ખ્યાલ આવ્યો? હવે તમે કહો કે બાદબાકી વિશે સંવૃતતા પૂર્ણાંક માટે શક્ય છે કે નહીં? એટલે કે પૂર્ણાંક સંખ્યા બાદબાકી માટે સંવૃતતા ધરાવે છે કે નથી ધરાવતું? ધરાવે છે ભાઈ. સરવાળા માટે અને બાદબાકી માટે બંને માટે પૂર્ણાંક સંખ્યા સંવૃતતા ધરાવે છે. ફરી એકવાર સમજી લઈએ કે સંવૃતતાનો અર્થ શું થાય. પૂર્ણાંક સંખ્યા માટેની વાત કરતા હોઈએ તો બે પૂર્ણાંક સંખ્યાઓ લઈએ અને સરવાળો કરીએ તો જવાબ શું મળવો જોઈએ? પૂર્ણાંક સંખ્યા જ મળવી જોઈએ. તો એને કહેવાય કે સરવાળા માટે પૂર્ણાંક સંખ્યા સંવૃતતા ધરાવે છે. જો બાદબાકી માટે વાત કરીએ તો બે એવી કોઈ પણ સંખ્યાઓ, ગમે એવી સંખ્યાઓ લ્યો તો જવાબ બે પૂર્ણાંક સંખ્યાઓ લ્યો અને બાદબાકી કરતા પૂર્ણાંક જવાબ જ મળવો જોઈએ, પૂર્ણાંક સંખ્યા જવાબમાં મળવું જોઈએ. તો એને કહેવાય બાદબાકી માટે પૂર્ણાંક સંખ્યા સંવૃતતા ધરાવે છે. રેડી?
સમજાણો? સરસ. હવે તમારી બુકમાં છે ઘણા બધા દાખલા આપ્યા છે, એ સરવાળા બાદબાકીના છે, એ બધા કરજો. બધામાં તમે ચેક કરી લેજો કે પૂર્ણાંક સંખ્યા જ જવાબ મળે છે કે નથી મળતો. સરવાળા માટે આપ્યું છે અને બાદબાકી માટે આપેલું છે. રેડી? સર, તો હવે આપણે એક છેલ્લો મુદ્દો બાકી રહી ગયો આમાં કે સંવૃતતા વિશે સરવાળો અને બાદબાકી પૂર્ણાંક સંખ્યા માટે સંવૃતતા ધરાવે છે. એની માટે એક અલગથી સૂત્ર તરીકે આપ્યું છે કે ભાઈ પૂર્ણાંક સંખ્યામાં એ અને પૂર્ણાંક સંખ્યામાં કોઈ બે અલગ અલગ પૂર્ણાંક સંખ્યાઓ લીધી છે, એ અને બી, સરવાળા માટે સંવૃતતા છે કે નહીં એ દર્શાવવું હોય કે ભાઈ સંવૃતતા છે જ, તો એ કઈ રીતે દર્શાવાય? તો કે આ અને આ બે પૂર્ણાંક સંખ્યાઓ છે અને સરવાળો કરવો છે તો એ વત્તા બી આ છે, એનો જે જવાબ મળે એ પોતે શું હશે? પૂર્ણાંક હશે. શું હશે? પૂર્ણાંક. અને એ અને બી બે પોતે શું છે? પૂર્ણાંક. શું છે? પૂર્ણાંક સંખ્યા. આ વસ્તુ સરવાળા માટે થઈ. હવે કરશું બાદબાકી માટે. તો બાદબાકી માટે શું કરશું? એ માઇનસ બી. શું લઈશું? અને એ બી છે એનો જવાબ અહીં શું આવશે? પૂર્ણાંક સંખ્યા આવશે. શું આવશે બેન? રેડી? પાકું? સરસ. ચલો.